જ્યાં મુનિ બાપુ, નાગનાથ બાપુ, ગોપાલાનંદ બાપુ જે સ્થાન ઉપર તપસ્યા કરી વર્ષો સુધી અને જેની શરણરજ આ ધરતી માથે પડી છે, એ ધરતીમાં હું તમે આજ આળોટી રહ્યા છે, આજ એ શરણરજને માથે ચડાવી રહ્યા છે. આટલા સંતોની હાજરી છે એટલે આટલા સંતોને બાપુને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અહીંયા ભજન ભોજન પુના ચરણમાં જે સ્નેહ ધરાવતા હોય તમામ સેવકગણને મનસુખ વસાયોના હજારો લાખો વંદન છે. આપ જ્યાં બેઠા છો ત્યાં સાંભળી શકો એવું સુંદર સાઉન્ડ, ગાયત્રી સાઉન્ડ, અને મને તમને આખા જગતમાં દેખાડી શકે એવા વિડીયોવાળા ભાઈ, આ ચેનલવાળા, હે હરિદ્વાર સ્ટુડિયો. એટલે હરિદ્વાર સ્ટુડિયો એટલે તો હાવ સીધી લાયન ડાયરેક્ટ. હે ભાઈ, એને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. આ ઉસ્તાદ બે બેન્જો પર આમ જો કુણા માખણ જેવા છે. શું નામ તમારું? હિતેશભાઈ, કિશન. બોલો, નામ ભગવાનનું સારું કહેવાય.
પાછા સ્ટુડિયો બે છે, એક અતિ સ્ટુડિયો.
અતિ સ્ટુડિયો. એટલે બે સ્ટુડિયોને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. અને ઉસ્તાદમાં જય બારોટ ને બીજા દર્શનભાઈ સરવૈયા, બે ઉસ્તાદને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. મજીરાના માણીગર ભૂપતભાઈ, અશોકભાઈ, રાજુ મહારાજ, એટલે એ બધાને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. મનહરદાનને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. જમાવટ કરી દીધેલા ભાઈ. અને આ મશીનની જેમ તબલું વગાડ્યું 1.5 કલાક. બોલો, એક જ હા આમ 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 બોલો. ઠીકરી નાસવા મળે એનું કહેવાનું જે કહે છે ને કવિ કે ઠીકરી નાસવા મળે, એ ઠીકરી જેવો હોય એ ઊભો થઈ નાખી દે. ઓલે ભાઈ સાહેબ, એટલે એમ હોય. એટલે એ એમ પુરાતન સર્જે બુંગીઓ વાગતો હોય તો કોશ વાળી દે, ડબુક ડબુક વાગતો ગેસ નો રોવા મળે, આમાં નહીં સેટિંગ આવે. હો ભૂપતભાઈ, ત્યાં તે બુંગીઓ કેટલા વગાડે ને તઈ ઢીંગાણું થાય, દડી ઢોલ ઢીલો થઈ જાય, દોરડું આ તાલમાં હોય સેટિંગ કર્યું હોય તો એની વાધર ઢીલું થઈ જાય તો ડબ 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 વાગે, એમાં સેટિંગ આવે. પૈસા લઈને ઊભો થયો પાછો નથી દેવાની.
કેમ થાય? એમ થાય. અને મનહરદાન આમ ટીપ મારે તો મને થાય જાહે ક્યાં, આના સૂર થઈ રહ્યા. પણ શું કામ? આટલા સંતો બેઠા છે ને સંત ભૂમિ છે એટલે એ આનંદથી એવી ટીપ મારે છે. બાકી પ્રોગ્રામ તો મેં કાયમ કરીશ. એટલે મારા વારામાં હું બે દુહા શીખું, પૈસા નાખજો, હું 10 મિનિટમાં મારે પૂરું કરવું છે. મારે તો સંતોની જ વાત કરવી છે, હાસ્યની કંઈ જરૂર નથી. સંત ભૂમિ છે, સંતની વાત કરાય. સંત હોતની જગત મેં તો જલી જાત બ્રહ્માંડ જ્ઞાન કરી લહરસે ઠાર ઠામો ઠામ. સંતો ગાડી લઈને નીકળે તો અમુક કપલીનું જોવે, ગાડી લઈને નીકળે પણ તું ભેખું પહેરી લે તો ખબર પડે. ત્યાં રાતે 12 વાગે ભગત આવે તો એમ કે હાલો ભાઈ પ્રસાદ લઈ લ્યો, હાલો પ્રસાદ લઈ લ્યો. ધન ધન જેની ધારણા બંધ નથી જેના બારણા, હારા નરહા હવને હંગરે એવી સંતની ધારણા. હા, કપલીન હોય એને હાસવે, કાંઈ વાંધો નહીં, હોય ખરેખર. એટલે એને સંત કહેવાય એમ. નકર હારા નર હવ કે પૈસાવાળા હવ બર કે આવો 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 આવો, પણ સિથરે હાલ હાલો જતો હોય એને મારા દેશનો સંત જમાડે કે જમી જા, આ તો ઈશ્વરે આપેલું અનાજ છે ને તારોય પણ આમાં ભાગ છે. ઈ વાત. એટલે સલતીમાં બે દાબી મૂકો. મારા વારામાં ભૂપતભાઈ જો પૈસા કાઢે જ છે. એટલે તમામ આગેવાનો અહીં જેટલા પધાર્યા છે એ બધાયને મનસુખ વસોયાના લાખ લાખ વંદન છે. બેનું એટલા આવ્યા છે, બેનું એટલા હાજરી છે એટલે યુવાનોને વંદન છે, વડીલોને વંદન. નકર બૈરાઓ નથી પ્રોગ્રામમાં આવવા દેતા. હું કે હું જાવ નહીં સાનું મન્યું, હું જાવ નહીં કે ક્યાં હું પડી છો, નથી આવવા દેતા એલા ભાઈ. પણ જે ઘરમાં, જે પરિવારમાં, જે સમાજમાં, જે ગામમાં, જે રાષ્ટ્રમાં જ્યાં સ્ત્રીનું સન્માન નથી ત્યાં શક્તિનો વાસ નથી. શિવ અને શક્તિથી જ આ જગતનું સર્જન હોય છે. હા, મને બે પાત્રો વિશેષ ગમે છે, મા અને દીકરી. એટલે મારે કઈ બાપુજી હારે કે યુવાન હારે વાંધો નથી હો. નકર ઘણા એમ કે તને અમે શું લાગીશ, આપ વંદનીય છો, આદરણીય છો, સન્માની છો, પૂજનીય છો, પણ મા ઈ મા, બાકી આ જગતમાં વગડાના વા છે. મા જેવું પાત્ર જે ઈશ્વરે સર્જન કર્યું છે, માં પૂરું વાત થઈ ગઈ. બાપ મોટું બંધ થઈ જાય, બાપ માં હું સમજું, સાચી વાત કરું. સાજિંદા પણ હાવ નાના બાળ આજ ભટકાણા હો, નકર તો મારીથી મોટા હોય બબે વરસ. ખરેખર ના ના વઢિયારા નો કહેવાય, તો એ ખોટું કહેવાય. નવ યુવાન, નવ યુવાન કહેવાય. વઢિયારા તો કોક ઢાંઢો કહે છે. નવ યુવાનો છે. આ શબ્દની મારામારી. ભૂપતભાઈ કોકને આપણે કેવું હોય, હાલો ભાઈ જમી જાઓ, હાલો જમી લ્યો, હાલો જમી લ્યો, એ શબ્દ છે. હાલે ખાઈ લે, હાલો ખાઈ લે, તો કે હું ગાંઠિયા ખાય સીમાડે જઈ. શબ્દ એનો ઈ છે. એટલે બે દુહા જીકો જો પૈસા કાઢ્યા છો. હા હાલો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા, એ નિર્વિઘ્ને કુરુ મે દેવા સર્વકાર્ય સો સર્વદા. ભૂપતભાઈ, પૈસાનો એક દોહો છે, ધર્મના કામમાં વપરાય ને ધન કહેવાય, નાટારંગ ને મહેફિલમાં વપરાય ને પૈસા કહેવાય. એટલે આ દુહાનો એક અર્થ છે. કે ધર્મ વધે પછી ધન વધે, ધન વધતા મન વધી જાય. પણ ધર્મ વધે પછી ધન વધે, ધન વધતા મન વધી જાય. હા બાપુ, એ મન વધાય જગતમાં માન વધાય, પછી વધત વધત પછી વધત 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 પછી વધત વધત વધ જાય. જય મહાકાલ, જય હો. ભાઈ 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 ભાઈ, જય જય જય. પણ ધર્મ ઘટે ધન ઘટે, ધન ઘટતા મન જોને ઘટી જાય. પણ ધર્મ ઘટે ધન ઘટે, અને ધન ઘટતા મન ઘટી જુન જાય. પણ મન ઘટે જગતમાં મન ઘટે, બધી ઘટત ઘટત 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 ઘટ જાય. પણ ધર્મ ઘટે ધન ઘટે, ધન ઘટતા મન જોને ઘટી જાય. પણ ધર્મ ઘટે, ધન ઘટે, અને ધન ઘટતા મન ઘટી જુન જાય. પણ મન ઘટે જગતમાં મન ઘટે, બધી ઘટત ઘટત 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 ઘટ જાય. હા ભાણા, અરે ભલે જુગ ભયા જાય એ ઉસની જ ઘરે જન્મે એ સંત કોઈ. ગગડાથી વધાવો, આપણી ગાયોની માતાની સેવા થઈ રહી છે.
તારી બધી આવો સાહેબ આવો. એ તારી બધી નવલખ ધેનુ. હા નિલેશભાઈ, હા. હરિવર ફેરન તું તો એ સુમન લે તો સાવળા વરહી નામ ઠકરા નાના નહીં રહત પણ નામ નામ ઠકરા નાના નહીં રહત કીર્તિ હુદા કોટડા એ તો ભાડ્યો નહીં પડો. અને આજને નુમા વરસે ને એ સારો સદગુરુ ગોપાળાનંદ બાપુના સાનિધ્યમાં એના શરણમાં જઈ જ્યાં ભક્તિ ભાવ ભજન ભોજન નો વરહે મેં મારા નામ એ વખતું માથે વાતું છે ને. મજદારી તોફાનમાં, મજદારી તોફાનમાં જેદી હાથી નો રહે એ તમે કહેજો એને એકવાર મા કુળદેવીને યાદ કરે. અમે જેની જોતા જોતા અમે જેની વાટડી ઈ સંતો મહંતો ને ભગતો આજ આવીને ગોપાળાનંદ બાપુના ચરણમાં મળ્યા. એ ઉખડ્યા અમારા હૈયાના હાટ કામ કુસી તણાનો પડ્યા.
રામ રટે ફેરો માટે પજળી જાય પાપ તમામ, આત્મ હિત કારણે જીવડા રટી લે હરિ હરિ નામ. મારે બે સંતોની વાત કરવી છે, થોડી થોડી માપે માપે રખાય. બે મહાપુરુષો, એવા અનેક મહાપુરુષો અનેક સમાજમાં થયા છે. પેલા એક વાત એ કહી દઉં, દરેક સમાજની માલિકો મહાપુરુષો જન્મા છે, સંતો જન્મા છે, ભક્તો જન્મા છે, પરમાર્થને માટે જીવનારા જન્મા છે, સેવા કરનારા જન્મા છે, અને દાતારો જન્મા છે, બીજાને નડે એવા જન્મા છે. કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવો તો ભગવાન રામદેવને યાદ કોણ કરે, હોત નહીં રાક્ષસો તો ભગવતીઓને યાદ કોણ કરે, હોત નહીં રાત તો હુર્જને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે. અરે ભાઈ, હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મરી જવાનું ન હોય તો જિંદગીની કિંમત ન તો મરી જવાનું એટલે પીડે પડે. મારે મરી જવું તો રોકાવું છે, ટાણું આવે, સટકવું પડે, બીજાનો વારો આવે. બોલો, કોઈને જવું જ નથી આવે ભાઈ. અને અડધા તો એમને રીહમાં આટા મારે, આપણને ખબર જ નથી કે આને શું થયું છે. અને હવે એક વાનું એ થયું છે, વાહે રહી ગયા, વાહે રહી ગયા ભૂપતભાઈ, વાહે રહી ગયા બાપુ, વાહે રહી ગયા. અરે રાજકોટ લઈ લીધું હોત કાલાવડ રોડ માથે તો 2 લાખની વાર જાય. એક જણો કે મુંબઈ લઈ લીધું 2 લાખની ફૂટ જાય. અરે એક જણો કે અમેરિકા ગયા તો ઈશના ભાવ, એક આમથી ઊભો થઈને કે 1.5 વર્ષ પહેલા જૈનમાં હોત ને તો હરાજમાંથી નીકળી ગયા હોત. એના કરતા આનંદથી જીવો ને. ખરચ માપે કરો, કામ વધુ કરો, આખું ઘર કામે છોટો એટલે સેટિંગ જ આવી જાય. હા, હેલું મફત. હું કાયમ યુવાન મિત્રોને ખાસ કહું, જીવનમાં કક્ષાથી બહાર બિઝનેસ ન કરવો. હરીફાઈનો ધંધો કરીને કોઈને દેખાડવા હાટું વધારે વ્યાજે પૈસા લઈને 50 લાખની ગાડી ન લેવી. ઘરવાળીને ફોર વ્હીલ જોતી હોય તો 3 લાખની બજારમાં મળે છે, મેળામાંથી લઈ લેવાય. ચાલો બેસી જાઓ, ચલો ચલો. મૂળ તો ગાડી જ છે ને, જરૂર તો ચાર પૈડા વાળું જોઈ છે ને. એટલે સંતો મહાન છે, સંતોની વાત જુદી છે, આપણી વાત માપે છે. સંતો તો ઈશ્વરની સાથે એની સંગત હોય છે, અને આપણે છે ને બધું કામ સાથે હોય, બધું કાર્ય હોય, બધું આપણે હોય. સંતો તો મહાપુરુષો છે, એને તો ઈશ્વર સાથે તાર લાગી જાય, એક તાર એક ચીજ.
એટલે આ વિચારવાની વાત. વાહ બાપુ વાહ. એટલે સંતોની માથે જેમ તેમ વીતી નથી હો મનહરદાન. મહાપુરુષો મહાત્મા મૂળદાસને અવળે ગધેડે બે ઉમરીમાં કપલીનું એ અવળે ગધેડે બેહાર્યો એ સંતને. અને જે રોજ રકાબ્યું સાટી જતા હતા એ બધા નાડા, જેને હુતળી નો દેતા નાડા લઈને આવ્યા, બાંધો બાંધો બાંધો. રતનભાઈ રોવા મળી, બાપુ તમને અવળે ગધેડે બે કે ગાંડી થામાં વરઘોડો છે. કે વરઘોડો નહીં ગધેડું છે. કે પણ અવળા બહેરા ખબર પડે આ રોજ મઠી આવતા હતા ઈ છે કે બીજા, આ જાનમાં ઈ છે કે બીજા એમ. તો એક ખહું રહ્યું અને મહાત્મા મૂળદાસને મોઢા મહેશ ચોપડી દઉં. મૂળદાસ ખડખડાટ દાંત કાઢવા માંડ્યા. આ સંતોની મહાનતા છે. મહાત્મા મૂળદાસને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. ભર સભાની માલિકો હજારો માણાની વસે એ માણસને મહેશ ચોપડે અવળે ગધેડે બેહારે તો એ સંત દાંત કાઢે. અને દાંત કાઢતા કાઢતા વાહ બહુ આનંદ આવ્યો એમ કે. અરે રતનભાઈ કે પણ બાપુ આ અવળે ગધેડે ને મહેશ ચોપડી. કે ગાંડી થામાં પીઠી સોળે, આખી રાત રકાબી ઊંધી રાખી હોય તો એ માણ આટલો માલ ભેગો થયો છે તો મને નો સોપડે તો કોને સોપડે? અને મૂળદાસજી પાછા અમે અને ઓલાને કે હવે વધારે સોંપે ને ભાઈ અહીંયા અહીં સોંપડે કે પણ મહેશ સોપડે છે ને. તેથી રતનભાઈ શું કીધું, મહેશ સોપડે છે. મૂળદાસજી શું કહે છે, તને દેખાય છે મને ક્યાં દેખાય છે, તને દેખાય છે મને ક્યાં દેખાય છે. અને એક વાત એ કહી દો, આ દેશમાં રૂપની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. ગુણ હશે તો જગતને સમાજ યાદ કરશે. ગુણની પૂજા થાય છે, રૂપની પૂજા નથી થતી. તમે કહેજો મને બંધ કરવાનું હોય તે, મને આમ લીટો જ કરી દેજો વાહામાં. તમારું નામ શું? આપણે તમે ફોન કર્યો હતો મને? હા, તો તમે સંજયગીરી મને બ્રેક મારી દેજો, મને દેશ નહીં હુજે નકર. હા, હાલતો રાખ મનસુખ, પાણી પી લે બેટા મનસુખ. મને 2 વર્ષ પહેલા એક શિવરાત્રીના મેળામાં એક સંતે આ ઉપદેશ આપ્યો કે તું તારી જાતને આખા દીમાં 10 વાર પૂછજે, હું રસ્તે છું ને. પૂછી જો તારા અંદર બેઠેલા ને હું બરાબર રસ્તે છું ને, મારામાં દ્રષ્ટિમાં કુદ્રષ્ટિ નથી ને, મારા વિચારમાં વિકાર તો નથી ને, મારા જીવનમાં ક્યાંય કાળપ તો નથી ને.
એ તારી ભીતર બેઠેલાને પૂછજે. એટલે હું દીમાં 10 વાર હું મને ને મને કહું, શું છે મનસુખ, બરાબર હાલે છે? આખા દીમાં ભગવાન યાદ ન આવે, સદગુરુ કદાચ યાદ ન આવે, માતાજી યાદ ન આવે તો વાંધો નહીં. રોજ મને તમને મૃત્યુ યાદ આવવું જોઈએ, મૃત્યુ યાદ આવવું જોઈએ, મૃત્યુ યાદ આવવું જોઈએ. એક દી મરી જવાનું છે. નીકળી જા ફૂ, બાંધો, નીકળે છે ફૂ કરો, બાંધો. પણ માણસને એટલું બધું જોર છે ને, મને કાંઈ ન થાય, મને કાંઈ ભાઈ કાલે વાંકું વળી જાય. રાવણ જેવા સટકી ગયા 10 10 માથાવાળા, હવે આને કપાસ્યું પગમાં માથામાં ઉંદરી હાલવાની તેવડની હું જોર કરીશું. આખો કૈલાસ ઉપાડી એક એવો હોય એને ફીંડલું વળી ગયું. અરે રોવા વાળું કોઈ ન મળે લંકાના રણ મેદાનમાં. ભોડા નોખા નોખા એલા ભાઈ, કાં તમે વાત સમજો? અને એક મને સંતો મગજમાં બેઠું, આ વિમાન આપણે કહીએ છીએ ને, આ અટાણે છે, પેલા રાવણને તો પુષ્પક વિમાન હતું, પણ નાના વિમાન હોતા હતા. એ હું તમને સાબિતી સાથે દાખલો દઉં. સુરપંખા ત્યાંથી અહીં નહોતી આવી, એ પ્રાઇવેટ વિમાન લઈને આવી હતી. એ રાજકુંવરી, કાં તમે સમજો નહીં, ત્યાંથી ઠેઠ ભૂલી પડી નાની કરવી આવી. હું હે હાચી વાત કરું. અને ફૂલની હાર આ માળા ગોથી અહીં સા આપી દો ભાઈ, પેલા કાનના કેરામાં આપી દો, ભલે ને આપો તો અહીં કણ આપી દો. હા તો ઘડીક ચાલો, 5 મિનિટ, 5 મિનિટમાં હું મારું બંધ કરું છું. હા બસ ઘડીક ખમી જાઓ. સાને ઘડીક નિરાજ રહેવા દ્યો. વિધેલા વિધાવણ વિધેલા વનમાં ફરે, એ વીરા મારા તારું બિન વગાડ મારો જીવતા આચમડો ઠરાય. સંતોની હાજરીમાં એટલા યુવા દંપતીઓ અહીં મળ્યા છે અને મારી આજ ગોપાળાનંદ બાપુના ચરણમાં એક વિનંતી, એક પ્રાર્થના, એક મારી અરજ અને એક વિશ્વાસ સાથે વાત. આજ મળ્યા છે 18મી પૂર્ણતિથિએ, તો એક પ્રતિજ્ઞા કરજો. યુવા દંપતીને કહું છું કે આજથી અમે ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ, દીકરોને દીકરી એક સમાન માનશું, અમે કોઈ દી વિશ્વાસઘાત નહીં કરીએ, દીકરીને દીકરાનો ભેદ નહીં રાખીએ. મોટો પ્રશ્ન એ થયો છે આપણે સંસારીમાં, એક છોકરો જન્મે તા તો આખા ઘરને હને બાતું, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો, પણ હું છે બાબુ આવ્યો છે તો મણ હક પણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો જોઈએ. સિંદોર સોપડવો એટલે હુરાપુરાની હનુમાનજીની લાઈનમાં નહીં, કુંવારા કંપનીની નોખી છે ને. અને એમાં બાકી રહી ગયા એનું મને દુઃખ છે. ઘણા વાંઢો ઢાંઢો કે એનું મને સખત દુઃખ છે. જે યુવાન બાકી રહી જાય, લગ્નવાસુ માટે બાકી રહી જાય, એમાં યુવાનનો વાક નથી, હું તમે બેઠેલા મા બાપનો વાક છે. મેન તમે ભ્રૂણ હત્યાનું પાપ કરીને દીકરીને જન્મ નથી દીધો, એનું પરિણામ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. આથી પ્રતિજ્ઞા કરજો. અને બીજી પ્રતિજ્ઞા એ કરજો કે આ રાષ્ટ્ર મારું ઘર છે ને એમાં રહેનારો તમામ માનવ સમાજ મારો પરિવાર છે, હું ભારત માતાનું સંતાન છું. જ્ઞાતિવાદમાં બહુ વેચાણા, હવે માપ રાખી સારું છે, હવે હદ થઈ જાય છે. દરેકના નોખા નોખા સેટિંગ, આપણું આ ઉલી ઉલી જ્ઞાતિ, ઉલી ઉલી જ્ઞાતિ, ઉલી ઉલી જ્ઞાતિ. અને અહીંયા અમે બધા બેસી તો એમ કે હું ફલાણો બોલું ફલાણો. જે જ્ઞાતિમાં જન્મા એનું ગૌરવ રાખો, એ ગૌરવ એ રાખો, હું ભારત માતાનો સંતાન બોલું છું, આ દેશનો સંતાન બોલું છું. આ જરૂર છે. બોલો, આ સંતોને ક્યાંય ભેદ નહોતો, આપણે ભેદમાંથી બાકી નથી. અરે અમુક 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 વ્યક્તિ એને એનો એ ઓલો છે, એ ઓલો કેવું અમરમાન દેવીદાસ બાપુ રક્તપીતિયાની સેવા કરે, એમાં કોણ જ્ઞાતિ કોણ જાતિ. અમે સાવરકુંડલાની માલિકો એ જ વિચારથી માનવ મંદિર હકાલી અને વૃદ્ધાશ્રમ હકાલી, કોઈને પૂછતા નથી કઈ જ્ઞાતિના છો. અમે માણસ જ્ઞાતિની સેવા કરી છે. ત્યાં આપણે 5 લગ્ન કર્યા ને એક શાદી હોત કરી, એમાં એકનું સટક્યું ભાઈ, 100 વ્યક્તિ હાજી થઈ ગઈ, પણ એમાં એકનું સટક્યું. હવે તો આપણે હાજામાં 5% વેરિએશન આવે છે, હાજામાં 5% વેરિએશન આવે, નકર ભેગા હેર્યા હોય, ફેર્યા હોય, ઊંચાઈ જોઈ હોય, વેટ જોયો હોય, અભ્યાસ જોયો હોય, કલર જોયો હોય, સ્વભાવ જોયો હોય, તો 2-4 મહિના થાય ન ચાલે પપ્પા, ન ચાલે. તો પપ્પા કે વૈયાની ક્યાં મગ ચોખા પડી ગયા છે. બેઠેલા મારા વહાલા સ્વજનોને કહું છું, દીકરીને બે શબ્દ કયો, બેટા થોડુંક સહન કરજે, સીતાજી જેટલું દુઃખ તને નથી પડવાનું. અને છોકરાઓને કહું છું, ટાણા હામું ઘેરવ્યું હોય, કામ થતું હોય તો રાતે સવાર લગી રોકાવાય, નકર સવારે ગોતવા આવવા પડે, એટલું બધું મોડું ન કરાય. અરે મારા ખિસ્સામાં હું કામ નાખો છો બાપા? ઓહો હો હો.